મિત્રો, હાલ તમે જે વિડીયોની ક્લિપ જોઈ એમાં ભાજપના લોકો અને કોંગ્રેસના લોકો સામ સામે અથડામણ કરી રહ્યા છે, લડાઈ કરી રહ્યા છે. ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે આ વિડીયો કેમ વાયરલ થયો, શું છે હકીકત ઘટના, કેમ આ લડાઈ થઈ? તો ચલો મિત્રો, આજે આપણે તમને આ વિડીયોની અંદર જણાવીએ અને વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, તમે જોતા હશો કે ભાજપ, કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી, કોઈ પણ પાર્ટી હોય, જ્યાં જુઓ ત્યાં સામ સામે વિરોધ તો હોય હોય ને હોય. એવી જ રીતે મિત્રો, અત્યારે હાલ જ્યાં ભાજપની રેલી નીકળી અને કોંગ્રેસની રેલી નીકળી, તમે જોતા હશો કે રેલીઓ નીકળે એટલે ભાજપવાળા લોકો ભાજપના નારા લગાવતા હોય છે અને કોઈ પણ પાર્ટીના વિરોધના નારા લગાવતા હોય છે. એવી જ રીતે મિત્રો, સામેલી પાર્ટીએ તેમના નારા લગાવ્યા અને તેમના સામેલી પાર્ટીના વિરોધના નારા લગાવ્યા. એવી જ રીતે મિત્રો, નાના મોટી અથડામણ થઈ અને તમે જોયું હશે કે જે ભાજપના લોકો છે તેમના હાથમાં પોતાના જે ભાજપનો ઝંડો છે એ પણ છે અને કોંગ્રેસના લોકોના હાથમાં એ કોંગ્રેસનો ઝંડો છે એ પણ છે. તો મિત્રો, સામ સામે લડાઈ કરે છે, ઝંડા ફેંકે છે, ટોપીઓ ફેંકે છે, કપડાં તમે જોતા હશો કે બંને બંને પાર્ટીઓવાળાએ તેમના અલગ અલગ કપડાં પહેરેલા છે. બંને જૂથ દેખાઈ આવી રહ્યા છે, કોંગ્રેસ ને ભાજપ. તો મિત્રો, અત્યારે હાલ તમે જ્યાં જુઓ ત્યાં આ ત્રણેય પાર્ટીઓના વિરોધના વિડીયો ઘણા બધા જોવા મળતા હોય છે અને ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે મોદી વોટ ચોર છે. રાહુલ ગાંધી પણ એવું કહી રહ્યા છે કે મોદી વોટ ચોર છે. તો આ વાતને લઈને તમારું શું કહેવું છે? શું ખરેખર મોદી વોટ ચોર છે કે નહીં? આપણે કોઈનો વિરોધ નથી કરતા, આપણે કોઈને ખોટા સાબિત નથી કરતા, આપણે બધાને સપોર્ટ કરીએ છીએ. જે સાચું છે એને તમે બધા સપોર્ટ કરતા હશો. તો તમે બતાવો કોણ સાચું છે અને તમે આ વખતે કોની સાથે વોટિંગ કરવાના છો, કઈ પાર્ટીની અંદર વોટ આપવાના છો એ પણ કોમેન્ટ કરીને જણાવજો. અને તમારા વિસ્તારમાં અત્યારે હાલ કઈ પાર્ટી ચાલે છે એ પણ કોમેન્ટ કરીને બતાવજો.